Hello
hello hello
hello,
હા, કોણ બોલો?
તમે કોણ બોલો?
જય માતાજી.
જય માતાજી.
હું લુણીધારથી બોલી, અમરેલી જિલ્લા.
હે,
એ લુણીધારથી.
લુણીધારથી?
હા હા.
કોણ?
વિઠ્ઠલભાઈ દસુભાઈ સરદારા.
પટેલ.
પટેલ પટેલ હો. એટલે આ તો મોજથી ખાલી અમથા ફોન કર્યો, બીજું કાંઈ વસ્તુ નથી.
Okay okay.
તમારી ઘોડે હું ભૂત ભુવાને ડાકલાને વેમીને કોઈ માનતો જ નથી.
ઓકે.
હા,
લુણીધાર,
અમરેલી પાસે, મોટા આકડિયા પાસે.
લુણીધાર. હા.
જોયું નથી?
હે,
જોયું નથી તમે?
લુણીધાર તો મેં જોયું તો ઓલો તમારે ત્યાં કોડો લોકો ઓલો છોકરાનો ઓડિયો વાયરલ થયો તો ઈ જ ને?
હા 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 હા.
અરે ઓલો કઈક છોકરો હતો, એ નામ મને ભૂલાઈ ગયું.
એ તો મને ન ખબર હોય, અમે પટેલ છે એટલે.
હા હા,
હું તો કામ વાડીએ પાણી વાળું તલીમાં.
ઠીક ઠીક ઠીક. તમારું નામ શું કીધું?
વિઠ્ઠલભાઈ બચુભાઈ સરદારા.
સરતારા. Okay okay.
હા, ઓડિયો બોડિયો તો આપણે કાંઈ છે નહીં, હું નડતું કાંઈ નથી તે કરવું.
હે,
એ નડતું નથી એટલે આપણે હું કાંઈ વાંધો નથી, કામીને ખાવાનું છે.
હા,
એમાં એ કામ સિવાય બીજું કાંઈ મતલબ ન હોય.
હા હા.
અને ભૂત હોવાને દાખલાઓને તો આપણે કઈ જાતા નથી ને માનતા નથી.
ઓકે, બહુ સારી વાત કરી.
બસ બીજ હે.
બહુ સાચી વાત કરી બાપા. અત્યારે તમારામાં સુધારો આવ્યો, હજી અમારા વાળા ખભા હા કરવું લઈએ.
એટલે અમે તો નથી જાતા હો, અમારામાં જાય છે ભાઈ, હજી એમાં ને એમાં છે, એમાં ને એવું છે બધું. આપણે તો નથી જતા.
ખમા મારી ખમા અને ભૂકા કાઢી નાખ્યા. એટલે શ્રદ્ધાના નામે અંધશ્રદ્ધાનો ફેલાવો કર્યો.
હા,
શું કર્યું?
અમારે આ એક હમણાં ટેકાના ભાવે માંડવી હતી ને, ટ્રેક્ટર વાળો, એટલે અહીંયા ભાઈને ડેલા પાસે એક છોકરો મરી ગયો, એટલે સમજ્યા?
હા હા.
એટલે કે નડશે તમારે અહીંથી વહી જવું પડે. ભલે કીધું અમને ભલે નડે, તમને તો નડશે નહીં ને, અમને ભલે નડે.
હા હા હા
એટલે અમારે ઘેરે બે બે જણ વૈયા ગયા હતા.
હા.
એટલે એ કે તમને નડશે. મેં કીધું અમને ભલે નડે, અમારે જવું છે વહેલા મોડું.
કોઈ દી ન નડે બાપા.
કોઈ કોઈ નડતું નથી.
કોઈના પિતૃ નડતા હોય તો મારો કોન્ટેક્ટ કરે.
હા
પિતૃ બધાએ હોલ ભારતના પિતૃ બધાય મારી હારે ડાયરેક્ટ વાત કરે.
હા, પિતૃ કોઈને નડતા નથી.
પિતૃ હુરાપુરા માતાજી પિતાજી બધાય
હા,
બધા એને મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ, સમજ્યા?
એ તો એમ જ હોય તો જ આ સત્ય હાલે. સત્ય હોય હાલે, અસત્ય એ વયું જ જાય બધું. એ તો કેટલા વીઆઈ ગયા આ પાખંડી.
કેમ કે આ બધા દેવના નામે ધૂતી ખાવાનો ધંધો છે. પૂરા પૂરાના નામે ધૂતી ખાવાના, મેલડીમાના નામે ધૂતી ખાવાના, ચામુંડમાના નામે ધૂતી ખાવાના.
એ તો એમ જ છે બધાના.
કોઈ માતાજીએ કીધું છે કે તમે આ મારા નામની દુકાનો ખોલજો?
નહીં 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 નહીં, કોઈ ક્યાંય પણ નથી.
આ દેવના નામે દલાલા કર્યા, દેવના નામે તમને કહું ફંડ ઉઘરાવ્યા, દેવના નામે બધા ભવાડા કર્યા આવડ્યા અને એના ઘર હકાલવા હાટું થઈ.
હા,
માતાજી એનું જ બાવડું પકડે, એનું જ ખોરિયું પકડે. આ અમારે ખોરિયા નથી, અમારે બાવડા નથી.
એનું કોઈ કોઈને નડતું નથી. આપણે મારું એમ કહેવાનું.
એમ નહીં, આપણા ઘરે માતાજી નું આવે ને ઓલો પરબારો નાતો નથી, ધોતો નથી, અને એના ઘરે દેવ એને ખોરિયું પકડાયેલા. પણ અમારે ખોરિયું છે, હાથ છે, બધું છે, માતાજી અમારા પૈણમાં નું આવે ને તારા પૈણમાં કેમ આવે?
હા હા,
હે, એના પૈણમાં આવે મારે પૈણ નથી?
બધાને છે જ ને.
તો એના પૈણમાં માતાજી આવે મારા પૈણમાં ન આવવું જોઈએ? ન માનતો હોય હું સામાનમાં બોલું હો, આજ તો ઓલાના પૈણમાં ગઈ હતી પણ તું માનતો નથી, હવે આજ હું તારા પૈણમાં આવી જાઉં.
એ આપણી આપણી માં છે ને એ જ માતાજી છે.
એ ભાઈ આ બધા
આપણે નવ મહિના સુધી આપને ઉતા ઉપાડ્યા છે પેટમાં, એટલે એ જ માં આપણી હાસી ગણાય.
કામી ખાવાના ધંધા છે. આ માતાજીના દેવીના નામે દલાલા ખોલ્યા, દેવીઓના નામે તમને કહું દુકાનો ખોલ્યું.
હા હા,
એટલે એ આ આ જે ઓલા તમને કહું જેની કોઈ નથી ક્યાંય રાજસત્તામાં નથી, ક્યાંય ભણ્યા નથી, એ બધા માતાજીની દુકાનો એને કરી. ભણેલો કોઈ દી ક્યાંય કરે?
નહીં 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 નહીં
કોઈ મંત્રીએ માંડવો કર્યો?
નહીં.
કોઈ કલેક્ટરે ખંભા હાંકરું લીધી, ખમા હું દેવના પ્રતાપે જજમેન્ટ આપું છું, કર્યું?
બ્રાહ્મણે કર્યો એમને. હા,
કોઈ દી સરકારી જે કાંઈ હાલતા હોય નિયમો એમાં ક્યાંય આસ્થાનું પ્રતીક ન હાલે. ન્યા તો કાગળ, વિજ્ઞાન અને કાયદો જ હાલે ભાઈ.
એમાં એમાં હું થયું, બે ત્રણ વર્ષ પહેલા મારો છોકરાનો છોકરો સુરત છે ને, દસ આઠ વર્ષનો, એને પેરેલેસનો આંચકો આવ્યો હતો, બરોબર?
હા હા,
એટલે એમાં કાર્ડ તો ન હાલે પેરેલેસમાં, કાર્ડ ન હાલે આપણે.
એમ નહીં.
હે
આપણે હાલો મારી વાત સાંભળો કે આપણે હવન કર્યું એટલે હવન કરો તો એને પિતૃ પાણી પી લઈ,
હા, નહીં,
હે?
નો પીવે.
અને ઢોરને પૂછડે પાણી રેડો તો એવડે વાસળી ને વાસડો બે લ્યાવે ને લીલ પણ આવે એટલે ઠાઠા પાણી રેડે. એ કોઈ દી મારો બાપ આવો તો પિતૃ ઠાઠા આવે.
સાથે કોઈ કોઈ આવતું નથી, ગયા પછી કોઈ આવતું નથી, ક્યાં જાય છે આ જીવ એ રામ જાણે, એ ભગવાન.
એ ભાઈ આ બધું છે ને આવડે આને લોલીપોપ કરી.
કોઈ કોઈને નડતું નથી. એ જીવતા માણસ નડે છે, મરી ગયા પછી, સમજ્યા? જીવતા માણસ નડે છે, મરી ગયા પછી કોઈ નડતું નથી. આપણે એ ખબર.
પણ આ બધા મૂર્ખા બોલે એનો એના ઘરે અસર વસર જો કે જેના ઘરે માતાજી પ્રગટ થયા છે ને જેના ઘરે બાવડું પકડ્યું છે એના ઘરના અસર વસર જો, જેની બાયડીઓ રિયામણા કાઢ્યા એની ઘરવાળીઓની એકાંતમાં લઈને પૂછો એટલે તરત જ કે હરામીના પેટનો છે.
અરે તમે વાત આ અમારે પાંચ છોકરીઓ છે, બરોબર, અને એક છોકરો છે, બધા ઘેરે બેરે છે, લીલા લહેર છે, કોઈને કોઈ નડતું નથી.
હા, હા, એ તમે એમાં બહાર નીકળી ગયા ને એટલે સુખી થયા, નગર હજી તમારે ધોણવાનો વારો આવે.
હા, એમાં શું છે, અમારે એક છોકરા છોકરો ત્રણ ચાર વર્ષ પહેલા છે ને પેરેલાઇઝનો હાથ આવ્યો ને એટલે બીમાર પડી ગયો હતો, બરોબર, સુરત.
હા હા
એટલે ક્યાંય ભેગું ન થયું, એટલે વડિયા ખેતી વિકાસ બેંકમાં જ બે લાખ રૂપિયા ઉપાડ્યા.
હા હા
પછી એક હપ્તો સાઠ નો ભર્યો, એક વીસ નો ભર્યો હપ્તા. એટલે પછી ભરાણા નહીં, આ છોકરીના લીધા હતા ને એટલે.
હા હા
પછી હોલ્ટ આવી, ઓલા આવ્યો કેસ કર્યો એને બેંક વાળાએ.
હા હા
એટલે બધા જોવા આવે, મેં કીધું ભલે જોવા આવે, મારા છોકરાને મેં બેઠો કર્યો છે ને, કદાચ મારે જેલમાં જવું પડે તો ભલે, મેં ભરી દીધા બે લાખ ને વીસ હજાર ભરી દીધા.
હા,
હવે લાખ રૂપિયા રહ્યા છે, ત્યાં કંઈક ઉપજ આવે એટલે ભરી દેવા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો એ થઈ જાય બાપા, કાંઈ ઉપાધિ નહીં કરવાની હો.
એ તો થઈ જાય, ત્યાં માં છે આપણી જણેતા, એ દઈ દે દે બધું.
બસ હાલ્યા કરો આવું થોડુંક.
હા,
અને સમય છે, કરાર ઉલાર આવ્યા કરતો હોય.
સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાવ્ય અર્જુન ને લૂંટ્યો હોય ધનુષ ને બાણ ને બીજું શું હોય.
બસ બસ બસ, કાંઈ કાંઈ વાંધો નહીં દાદા.
હા,
તમારું નામ શું કીધું
વિઠ્ઠલભાઈ બચુભાઈ સરદારા,
અને આપણું ગામ કયું કીધું?
લુણીધાર. તમ તારે મૂકજો, તમ તારે ઓડિયોમાં મૂકજો.
હા હા, લુણીધાર. કાંઈ વાંધો નહીં, તો હું સોશિયલ મીડિયામાં નાખી દાદા, બધા ચડાવશે હો. તમારો ફોટો અમને મોકલતા આવડતું હોય મોકલજો, નગર વગર ફોટે શેર કરું છું.
હા હા, વગર ફોટે મોકલજો તમ તારે, મને નથી આવડતું, હું વાંધો છું.
હા, કેમ કે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળ્યા ને એ મહત્વની વાત છે. મુદ્દો એ છે કે આ જે કાંઈ ધર્મના ધુતારા, ધર્મના નામે ધૂતી ખાવું, ધર્મની દુકાનો ખોલવી, ઈ લોકોને ખબર પડે કે હા ખાલી એટલે તમે તમારા પૈંટમાં માતાજી આવે તો અમે પૈંટ વગરના છીએ, અમે હાથ વગરના છીએ, અમારા પૈંટમાં કેમ ન આવે?
હા હા હા, ના મેં અમે તો અમારી માને જનેતાને માનીએ, અમારા મા બાપ વહી ગયા છે, પણ અમે જનેતાને માનીએ, બીજા કોઈને માનતા નથી.
બસ બસ બસ, ઈ માન જ મનાય.
અને હા, હવે કુલદેવીને ધૂપ ધુવા દીવાબત્તી કરી, જય સીતારામ.
ઓકે બાપા, ઓકે, બહુ સારી વાત કરી.
હા, બીજું શું હોય ને આપણે.
ભલે ભલે દાદા, હું આ સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું હો.
હા, વાયરલ કરો તમ તારે, કાંઈ વાંધો નહીં.
તમારું લુણીધાર ને લુણીધાર,
લુણીધાર વિઠ્ઠલભાઈ બસુભાઈ સરદારા,
તમારો તાલુકો બળિયા કુકાઓ.
વડિયા કુકાવા, અમરેલી જિલ્લો.
ઓ એ હા, અમરેલી જિલ્લો વડિયા કુકાઓ. હા, એ લુણીધાર ઓળખી ગયો.
હા હા હા, હાલો મૂકું.
હા, ઓકે બાપા, ઓકે, ભલે ભલે.
તમ તારે કંઈક ફોન કરી ઉપાડજો.
હાલો, જય સરદાર. એ જય સરદાર.
હા, જય સરદાર, જય કિસાન.
હા, જય કિસાન.
હા, કંઈક ફોન કરવો ઉપાડજો
ભલે ભલે દાદા,
સત્સંગમાં આપણે.
ભલે ભલે દાદા.
હા, મૂકું.
હા, બંધ છે કેદું.